ગતરોજ રાજગરી ગામની પ્રાથમિક શાળામાં અદાણી ફાઉન્ડેશન દ્વારા નિઃશુલ્ક આરોગ્ય તપાસ કેમ્પનું સફળ આયોજન કરાયું હતું. ગામના સરપંચના સક્રિય નેતૃત્વ અને સંચાલન હેઠળ યોજાયેલ આ કેમ્પમાં ગ્રામવાસીઓની ભારે સહભાગિતા રહી હતી. ગતરોજ રાજગરી ગામની પ્રાથમિક શાળામાં અદાણી ફાઉન્ડેશન દ્વારા નિઃશુલ્ક આરોગ્ય તપાસ કેમ્પનું સફળ આયોજન કરવામાં આવ્યું હતું. ગામના સરપંચના સક્રિય નેતૃત્વ અને સંચાલન હેઠળ યોજાયેલા કેમ્પમાં ગ્રામવાસીઓની ભારે સહભાગિતા રહી હતી. આ કેમ્પમાં રોગીઓને મલ્ટિપલ તબીબી સેવાઓ પૂરી પાડવામાં આવી, જેમાં આંખ અને સામાન્ય ચેકઅપનો સમાવેશ થાય છે. કેમ્પમાં રજીસ્ટ્રેશન કરાવેલા દર્દીઓની વિગતવાર તપાસ કરી તેમને જરૂરી સલાહ આપવામાં આવી હતી. આ એક દિવસીય કેમ્પમાં કુલ 198 લોકોની તબીબી ચેકઅપ કરવામાં આવ્યું, જેમાં 74 દર્દીઓનું આંખનું ચેકઅપ, 124 દર્દીઓનું સામાન્ય શારીરિક ચેકઅપ, આ ઉપરાંત જરૂરિયાતમંદ દર્દીઓને નિઃશુલ્ક દવાઓ પણ વિતરણ કરાઈ. ગ્રામવાસીઓએ આ પહેલની ખૂબ પ્રશંસા કરી અને ભવિષ્યમાં આવા અન્ય કલ્યાણકારી કાર્યક્રમો યોજવાની માંગ કરી. સરપંચે અદાણી ફાઉન્ડેશનનો આભાર વ્યક્ત કર્યો અને કહ્યું કે આવા કેમ્પથી ગામના લોકો, ખાસ કરીને વૃદ્ધ અને આર્થિક રીતે નબળા વર્ગના લોકોને ખૂબ જ ફાયદો થાય છે.
હર્ષદ માહ્યાવંશીનો રિપોર્ટ, AZAD_NEWS.